ભગવદ નામ જાણતા લઈએ કે અજાણતા લઈએ, એ નિશ્ચિત ફલરૂપ થાય છે. ભગવાનનું નામ લેવાયેલું ક્યારે પણ વ્યર્થ જતું નથી. ભગવાનની katha શ્રવણ કરેલી ક્યારે પણ વ્યર્થ જતી નથી. કોઈ પણ સત્કર્મ આપણા દ્વારા કરવામાં આવે, ભગવદ સેવા આપણા દ્વારા કરવામાં આવે, એ ક્યારે પણ વ્યર્થ જતી નથી. ભલે તત્ક્ષણ કદાચ આપણને એના ફલની પ્રાપ્તિ ન પણ થાય, આજે નહીં તો કાલે એ સેવા ફલરૂપ ચોક્કસ બને છે. ઘણીવાર લોકો કહેતા હોય, અમે આટલી બધી ઠાકોરજીની સેવા કરીએ, આટલા વર્ષોથી અમે ભક્તિ કરીએ, છતાંય હજી સુધી ભગવાનનો એવો કોઈ સ્વાનુભવ કેમ થયો નથી? વર્ષોથી ભગવાનને ભજીએ છીએ પણ હજી એવી કોઈ અનુભૂતિ થઈ નથી કે ભગવાન અમારા ઘરે સાક્ષાત વિરાજે છે. પ્રિયજનો, ઠાકોરજીની સેવા કરવું એ આપણું કર્તવ્ય છે. જીવનના અંદર સત્કર્મ કરવું એ આપણું કર્તવ્ય છે. એના ફળની પ્રાપ્તિ ક્યારે થાય છે એ ભગવાનના હાથમાં છે. इसलिए साधन करना वो हमारा लक्ष्य है, सिद्धि प्राप्त करवाना वो परमात्मा के हाथ में है। વ્યક્તિ સાધન કરતો જાય, સાધન કરતો જાય, સાધન કરતો જાય, પુરુષાર્થ કરતો જાય, પુરુષાર્થ કરતો જાય, આજે નહીં તો કાલે એને સિદ્ધિ ચોક્કસ મળે છે. એનું કર્તવ્ય છે પુરુષાર્થ કરવું, સાધન કરવું. સાધન કરવામાં કોઈ કચાશ ન રાખે. એ સાધનના સાથે ધૈર્ય જોઈએ. જેના અંદર પુરુષાર્થ છે, જેના અંદર ધૈર્ય છે અને ધૈર્યના સાથે જેના અંદર ઉત્સાહ છે, એને આજે નહીં તો કાલે ભગવત કૃપાથી સફળતા ચોક્કસ મળે છે. સાધન, પુરુષાર્થ, ધૈર્ય અને ઉત્સાહ. ઘણીવાર પુરુષાર્થ કરતા કરતા ધૈર્ય તૂટી જાય છે. પછી અમુક વર્ષ પછી એવું થાય, આ ક્યાં આટલી બધી મહેનત કરવી, કઈ ફળ તો મળતું નથી. એ ધૈર્ય ખૂટી જાય. પણ જેના અંદર ધૈર્ય છે, ઉત્સાહ છે, જે નિરંતર નવીન રહે છે, નવો રહે છે, એ પુરુષાર્થ કરવામાં એને મજા આવે છે. એ ફલ તરફ દ્રષ્ટિકોણ ન રાખીને કેવલ એના પુરુષાર્થ તરફ દ્રષ્ટિકોણ રાખે છે, તો ક્યારે ફળ સુધી પહોંચી જાય છે એને ખબર નથી પડતી. બહુ સરસ વાત એક કવિએ કરી, જો તુમ ચાહતે હો ઉસકો છોડ દો, તો જો તુમ ચાહતે હો ઉસકો પ્રાપ્ત કર જાઓગે. તમને જે જોઈએ છે એને છોડી દો, તો તમને જે જોઈએ છે એ તમે પામશો. તમારે ઉપર સુધી ચડવાનું છે, શિખર સુધી પહોંચવાનું છે, તમે ચડવા પર ધ્યાન આપો. એક પછી એક પછી એક પછી એક સીડી તમે ચડ્યા કરો, ચડ્યા કરો, ચડ્યા કરો, અને ક્યારે તમે તમારા શિખર પર પહોંચી જશો, મુકામ પર પહોંચી જશો, મંઝિલ પર પહોંચી જશો, એનું ખબર પણ નહીં પડે. પણ ઉપર જોઈને જો ચડશો તો દાદરો બહુ લાંબો લાગશે, થકાન લાગશે. પણ ચડવામાં જો ધ્યાન હશે, ચડતા જશો, ચડતા જશો, અને ક્યારે પામી જશો ખબર નહીં પડે. જીવનના અંદર ચોક્કસ લક્ષ્ય હોવા જોઈએ, એમ્બિશન હોવા જોઈએ, કંઈક પ્રાપ્ત કરવાની ઝંખના હોવી જોઈએ. પણ એ પ્રાપ્ત કરવાની ઝંખના એના જીવનના અંદર એટલી ઊંચી ન થઈ જાય કે એ ઝંખનાના કારણે એના જીવનના અંદર પ્રત્યેક ક્ષણ ક્ષણ એને ભારરૂપ લાગવા લાગે. ઘણીવાર આપણને જે જોઈતું હોય છે એ વસ્તુ આપણા માથે ચડીને એટલો અવાજ કરતી હોય છે, વાદળના જેમ, વીજળીના જેમ ગર્જના કરતી હોય છે કે આપણે જે કરતા હોઈએ છીએ પુરુષાર્થ એ વસ્તુને પામવા માટે એમાં ભાર મહેસૂસ થાય છે. અને ભારથી કરેલું કોઈ પણ કાર્ય એ માણસને સ્વાંત સુખ આપી શકતું નથી. પરીક્ષાના અંદર પણ છોકરાઓ જેની પહેલી રેન્ક આવેલી હોય એને ભાર લાગે છે કે હવે મારી બીજી આવશે તો કેમ ચલાવાશે. એને પહેલી જ જોઈએ છે, પણ બીજી આવશે તો, બીજી આવશે તો, બીજી આવશે તો, આ વિચાર એને ભારરૂપ લાગે છે. કદાચ જે ભણવામાં સારો ના હોય, હું ફેલ થઈશ તો, હું ફેલ થઈશ તો, હું ફેલ થઈશ તો, આ તો એને ભારરૂપ લાગે છે. તો ભણવામાં ધ્યાન આપ, લગનથી ભણ, પ્રેમથી ભણ, પુરુષાર્થ કરતી વખતે એમાં ખોવાઈ જા, મગ્ન થઈ જા, સંપૂર્ણ રીતે તારી જાતને એમાં સમર્પિત કરી નાખ. અને પછી જો એક દિવસ તને સફળતા મળે છે કે નથી મળતી, અને પછી જે ફળ તને મળે છે એનો સહર્ષ સ્વીકાર કર. એક વસ્તુ નક્કી છે, જેટલું ભગવાને નક્કી કરેલું છે એટલું જ એના જીવનના અંદર એને પ્રાપ્ત બને છે. Destiny is decided. Whatever is going to happen, that is going to happen. Nobody can change that. આ દુનિયામાં આપણા બધાની રીલ ઉતરી ગયેલી છે ભાઈ. જે થવાનું છે એ થઈને રહેવાનું છે. દુનિયાની કોઈ પણ શક્તિ કે તાકાત એને બદલી શકતી નથી. Your destiny cannot be changed.
તો ઘણીવાર પ્રશ્ન થાય, ભાગ્ય મોટો કે પુરુષાર્થ મોટો? ઘણા લોકો કે પુરુષાર્થ વગર ફળ ના મળે, અને ઘણા લોકો કે ના, પુરુષાર્થ નહીં, આ તો મારું ભાગ્ય હતું એટલે મને ફળ મળ્યું. તો જીવનમાં ભાગ્ય મોટો કે પુરુષાર્થ મોટો? ત્યારે કહેવામાં આવ્યો આ પ્રશ્ન જ ખોટો છે. ક્રિકેટમાં એવો પ્રશ્ન ના કરાય કે બેટ મોટો કે બોલ મોટો. એ બેટ ના હોય તો બોલનું અસ્તિત્વ ન રહે, અને બોલ ના હોય તો બેટનું અસ્તિત્વ ન રહે. બોલ અને બેટ એ બંને એકબીજાના પૂરક છે, એમ ભાગ્ય અને પુરુષાર્થ એ બંને એકબીજાના પૂરક છે. પુરુષાર્થ વગર ફળની પ્રાપ્તિ નથી, પણ ફળ એટલું જ મળે છે જેટલું એનું ભાગ્ય છે, જે ભગવાને નિર્ધારિત કરેલું છે. એ એના જીવનમાં એ જ પ્રાપ્ત કરે છે જે ઈશ્વર દ્વારા નિર્ધારિત છે. બેટ્સમેન જ્યારે ક્રિકેટના મેદાન પર ઉતરતો હોય ત્યારે 56 રન મારવાનો છે, નક્કી છે. ભગવાને નક્કી કર્યું કે આ 56 રન જ મારશે, પણ એ 56 રન સુધી એને પહોંચવું તો પડે ને. એ 56 સુધી પહોંચવા માટે એને દોડાદોડ કરવી પડશે, ચોકા છક્કા મારવા પડશે, પુરુષાર્થ કરવું પડશે, ત્યારે જ 56 સુધી પહોંચશે. પણ 56 પર આઉટ થશે એ પણ નક્કી છે, કારણ કે એના ભાગ્યમાં 56 રન જ લખેલા છે. આપણે જે દિવસે જન્મીએ છીએ એ દિવસે નક્કી થઈ જાય છે આપણે કેટલું જીવવાના છે અને આપણા જીવનના અંદર કયા પડાવ આવવાના છે, કયા વિષયો આવવાના છે, કેટલા અપ્સ એન્ડ ડાઉન્સ આવવાના છે, કેવા સંજોગો આવવાના છે, કેવા કોઇન્સિડન્સીસ ઊભા થવાના છે, કોણ વ્યક્તિ કયા સમયે કઈ જગ્યાએ ક્યાં તમને મળવાનો છે, આ બધું પૂર્વ નિર્ધારિત છે. સિનેમાના અંદર આપણે પિક્ચર જોઈએ અને હીરોનું એક્સિડન્ટ થયું હોય અને પછી પ્રીમિયર શો હોય, કદાચ તમારા બાજુમાં જ ડાયરેક્ટર બેઠો હોય અને તમે ભગવાનને પ્રાર્થના કરો છો, ભગવાન હું તારી માનતા લઉં છું, પ્લીઝ પ્લીઝ આ હીરોને જરા સેવ કરી નાખને. ડાયરેક્ટર બાજુમાં બેઠો બેઠો મુસ્કુરાય છે, તું કેટલી એ માનતા લે ભાઈ, પણ રીલ ઉતરી ગઈ છે અને પિક્ચરમાં હીરો મરી ગયો છે. હવે તું કેટલી પણ માનતા લેશે એ માનતા તારી કામ નથી આવવાની, કારણ કે મને ખબર છે હું ડાયરેક્ટર છું, પિક્ચરમાં હીરો મરી ગયો છે. એમ જીવનના અંદર જે ઘટના ઘટિત થવાની છે થઈને જ રહે છે. દુનિયાની કોઈ તાકાત કે શક્તિ એને ચેન્જ કરી શકતી નથી. તો પછી પ્રશ્ન થાય કે જો હોને વાલા હૈ વો હોકર રહેતા હૈ, तो फिर मंत्र करने की क्या जरूरत, पूजा पाठ करने की क्या जरूरत, भगवान की भक्ति करने की क्या जरूरत, भगवान की मानता लेने की क्या जरूरत? हमारे वहां वेदों में कहा पुत्र कामाय यजेत, पुत्र की कामना के लिए यज्ञ करो, तो यज्ञ करने की क्या जरूरत? जो होने वाला है वो होकर ही रहेगा, तो फिर ये पुरुषार्थ क्यों करे, ये સાધન ક્यों કરે? અને જો આ સિદ્ધાંત લોકોને આપણે આપી દઈએ તો લોકો નાસ્તિક બની જશે કે ભગવાનને માનવાની જરૂર જ નથી, જે થવાનું છે થઈને જ રહેવાનું છે, પછી શા માટે પૂજા પાઠો કરવા અને શા માટે કર્મકાંડો કરવા, શા માટે યજ્ઞાદિ કરવા, શા માટે આ બધા સાધનો કરવા? ત્યારે એમાં ઉત્તર આપવામાં આવ્યું કે ભગવાન તમારા જીવનના અંદર ચોક્કસ સફળતા પ્રદાન કરે છે તમારા પુરુષાર્થના માધ્યમથી, પણ એ સફળતાના પહેલા ભગવાન તમારા પાસે કંઈક ધાર્મિક અનુષ્ઠાન કરાવડાવે છે, કંઈક આધ્યાત્મિક સાધન કરાવડાવે છે, કંઈક મંત્ર કરાવે છે, કંઈક કોઈકના આશીર્વાદ અપાવડાવે છે. 56મા વર્ષે કદાચ ભગવાને નક્કી કરેલું છે કે આના ભાગ્યાનુસાર આને મારે આ શિખર સુધી પહોંચાડવો છે, તો 54મા વર્ષથી એના જીવનમાં કંઈક આધ્યાત્મિક અનુષ્ઠાનો ભગવાન કરાવડાવશે, કોઈક સદગુરુનો સંગ એને આપશે, કંઈક આશીર્વાદની પ્રાપ્તિ એને કરાવડાવશે અને 56મા વર્ષે એને સફળતા મળશે. એ 56મા વર્ષે જે સફળતા મળી એમાં એને એવું થાય છે કે આશીર્વાદથી મને મળી, કોઈક આધ્યાત્મિક પુરુષાર્થથી મને મળી, યજ્ઞાદિથી મળી, પુણ્ય કરવાથી મળી, સેવા કરવાથી મળી. ના, એને મળવાની જ હતી, એ મળવાની હતી એટલે ભગવાને એના પાસે આધ્યાત્મિક અનુષ્ઠાનો કરાવડાવ્યા. એ ફળ ભગવાન સાધનને પ્રદાન કરે છે, એ ફળ ભગવાન જે પુરુષાર્થ તમે કર્યું છે એને પ્રદાન કરે છે. વો મિલને વાલા હી થા. तो निश्चित जो मिलने वाला होता है वो मिलकर रहता है, लेकिन उसके पूर्व भगवान ऐसे साधन हमारे द्वारा कराते हैं। कोई न कोई सत्संग बीच में आ जाता है, कोई न कोई मंत्र अनुष्ठान बीच में आ जाता है, कोई न कोई गुरु के आशीर्वाद हमारे जीवन के अंदर आ जाते हैं। हमें ऐसा लगता है आशीर्वाद के कारण हुआ, नहीं, वो होने ही वाला था, आशीर्वाद उसमें निमित्त बनते हैं। ભગવાન ડાયરેક્ટ ફળ નથી આપતા, એમાં વચ્ચે કદાચ ગુરુને રાખતા હોય, સત્સંગને રાખતા હોય, અનુષ્ઠાનને રાખતા હોય. એટલે તમને જ્યારે સાધનના અંદર રુચિ જાગૃત થાય, ભગવત katha કરાવવાની રુચિ જાગૃત થાય, ભગવત katha શ્રવણ કરવાની રુચિ જાગૃત થાય, મંત્ર અનુષ્ઠાન કરવાની રુચિ જાગૃત થાય, ભગવાનની સેવા કરવાની રુચિ જાગૃત થાય, ભગવાનની ભક્તિના અંદર રસ તરબોળ કરવાની હૃદયના અંદર એ ભાવના ઉત્પન્ન થાય, ત્યારે સમજી લેજો આ સાધનમાં રુચિ જાગૃત થઈ છે એ જ ભગવાનની સૌથી મોટી કૃપા છે. સિદ્ધિ મળે કે ન મળે, પણ સાધનમાં રુચિ વહી ભગવાન કે કૃપા કા સબસે બડા ફલ હૈ.
નહીં તો ઉસકો સાધન મેં રુચિ હી નહીં હોતી. એને ધાર્મિક અનુષ્ઠાનો કરવા ગમે જ નહીં, ભગવાનના મંદિરે જવું ગમે જ નહીં, katha સાંભળવી ગમે જ નહીં, katha કરાવવી ગમે જ નહીં, સેવા કરવી ગમે જ નહીં. ભગવાન જ્યારે તમારો આધ્યાત્મિક રીતે ઉદ્ધાર કરવા માંગે છે ત્યારે તમારા મનમાં સાધનમાં રુચિને પ્રગટ કરે છે. પૈસો હોવો એ તો ભગવાનની દયા છે ભાઈ, સંપત્તિ હોવી એ તો દયા છે. ઘણા લોકો કે અમને બહુ ધંધામાં સફળતા મળી, ભગવાનની બહુ કૃપા છે. ના, એની કૃપા ના કહેવાય, એ તો દયા છે. ભગવાન તમને લૌકિક સંપત્તિ આપે, ભગવાન તમને અર્થ આપે, ભગવાન તમને ભૌતિકવાદના અંદર સફળતા પ્રદાન કરે, એ તો ભગવાનની એક દયા છે. ભગવાન એ બિચારો જાણીને આપણને આપી દે છે. ભોગ વિલાસ તરફ અગર તમારી ગતિ ગતિશીલ થતી હોય એ ભગવાનની દયા છે. પણ જ્યારે જ્યારે તમારા જીવનમાં સત્સંગના અવસરો નિમિત્ત બનીને આવતા હોય, સત્સંગ કરવાની કે કરાવડાવવાની ઈચ્છા જાગૃત થતી હોય, સદગુરુનું જ્યારે તમને સંગ પ્રાપ્ત થતું હોય, ત્યારે સમજજો એ દયા નથી, અબ ભગવાન કી કૃપા હુઈ હૈ. ક્યોંકિ કૃપા કા સંબંધ ભૌતિક ભોગ વિલાસ કે સાથ નહીં હૈ, કૃપા કા સંબંધ આધ્યાત્મિક વિકાસ કે સાથ હૈ. આત્મા પરખ, પરમાત્મા પરખ, અધ્યાત્મ પરખ એ કૃપા મૂલક છે. અને ભૌતિકતા તરફ, શરીરવાદ તરફ, લૌકિકતા તરફ એ દયામૂલક છે. ભગવાન જ્યારે ઈચ્છે કે આને મારે બહુ જ સંપત્તિ અને સફળતા આપવી છે, ભોગ આપવા છે, પુષ્કળ પૈસો આપવો છે, પણ ભગવાન એવું વિચારે કે મારે આનો ઉદ્ધાર નથી કરવો, તો ભગવાન તમને પૈસો આપશે, સંપત્તિ આપશે, પણ સત્સંગ નહીં આપે, સાધનમાં રુચિ નહીં આપે. આપણે વિશ્વભરમાં ઘણા નાસ્તિકો એવા જોઈએ છે જેના પાસે ખૂબ પૈસો છે, મિલિયનર્સ છે, પણ એમના પાસે સત્સંગ નથી, એમના પાસે આત્મકલ્યાણ કરવા માટેની વિચારધારા નથી, એમના પાસે કોઈ ધર્મ કે સદગુરુનું સંગ નથી. એટલે એમને સફળતા ચોક્કસ મળી, પણ એ વારંવાર આ સંસારના અંદર આવ્યા જ કરશે, ઘૂંટાયા જ કરશે. એ સંસારના એ ઉતાર ચઢાવના અંદર એ વ્યસ્ત અને વ્યસ્ત જ થયા કરશે. એમનો ભગવાન ઉદ્ધાર કદાપી કરતા નથી. तो जब हमारे जीवन में साधन प्रति रुचि जागृत बनती तब समझ लेना चाहिए अब भगवान की कृपा हुई, अब भगवान हमारा उद्धार करना चाहता है। या જીવન મરણના આ સાયકલમાંથી હવે ભગવાન અમને ક્યાંક ને ક્યાંક કોઈ ગતિ પ્રદાન કરવા માંગે છે.
તો ભગવાનની કૃપાનો સંબંધ આત્મપરક છે, પરમાત્મપરક છે. સાધનમાં રુચિ જાગૃત થાય એ બહુ મોટી વાત કહેવાય ભાઈ. આજે લોકોને સત્સંગ કરવાની ઈચ્છા થતી નથી. સત્સંગ મળે છે તો રુચિ ઉત્પન્ન થતી નથી, રસ ઉત્પન્ન થતો નથી. વર્ષોથી ભગવાનની સેવા કરે પણ એ સેવાના અંદર પણ હજી રસ જાગૃત થયો નથી. પણ યાદ રાખજો, જેટલું તમારું ભાગ્ય આધ્યાત્મિક જગતના અંદર હશે એટલી તમને આધ્યાત્મિક જગતમાં સિદ્ધિ મળશે. જેટલું તમારું ભાગ્ય લૌકિક જગતમાં હશે એટલી તમને લૌકિક જગતમાં સિદ્ધિ મળશે. એ સિદ્ધિ પહેલાથી નક્કી થયેલી છે. ઘણીવાર આપણે ભગવાનની માનતાઓ લઈએ છીએ અને માનતા પૂરી એ થાય છે, પણ એનો અર્થ એ નહીં કે પછી માનતા લીધા જ કરીએ, લીધા જ કરીએ, લીધા જ કરીએ. અને ક્યારે તો બ્રેક ઇવન પોઈન્ટ આવશે. 50 વર્ષે બાપુજી બીમાર પડ્યા, માનતા લીધી, બાપુજી સાજા થયા. 60મા વર્ષે બીમાર પડ્યા, સાજા થયા. 70મા વર્ષે બીમાર પડ્યા, સાજા થયા. 80મા વર્ષે બીમાર પડ્યા, સાજા થયા. 90મા વર્ષે, 100મા વર્ષે ભગવાન કે હવે તું ઉપાડવા દે ભાઈ, હો થયા, તું લીધે જ જાય, લીધે જ જાય, લીધે જ જાય. ક્યારેક તો બ્રેક ઇવન પોઈન્ટ આવશે ભાઈ. આ દુનિયાના અંદર એવો કોઈ મંત્ર બન્યો નથી કે એવો કોઈ અનુષ્ઠાન બન્યો નથી જે વ્યક્તિને અમર બનાવી શકે. जिसका जन्म है उसका मृत्यु निश्चित है, जो होने वाला है वो होकर रहता है. તો બે પ્રકારના બીજ છે, એક લૌકિક જગતનું બીજ છે અને એક અલૌકિક જગતનું બીજ છે. લૌકિક જગતમાં ત્રણ પ્રકારના સંભાવના યુક્ત બીજ હોય છે. એક બીજમાંથી ખાલી કડી પ્રગટ થાય છે, એક બીજ વૃક્ષ સુધી પહોંચે છે અને એક બીજ ફલરૂપ બને છે. અને અલૌકિક જગતમાં પણ આ ત્રણ સંભાવના વાળા બીજ છે. એક કડી બને, એક વૃક્ષ બને, એક ફળ આપે. લૌકિક જગતમાં એક બીજ એવું છે જે ખાલી કડી સુધી જ પહોંચે છે. એમની ઈચ્છાઓ બહુ સીમિત હોય. ડિગ્રી મેળવી લીધી હોય, એકાદ દુકાન ખોલી નાખેલી હોય અને એ દુકાનથી ઘરે, ઘરેથી દુકાન, એક સંતોષી જીવન એ જીવે છે. એને બહુ આગળ પછી ઈચ્છાઓ જ નથી થતી કે વધારે કંઈક વિકાસ કરું. એક દુકાનમાં સંતોષ છે.
બીજી સંભાવના વાળું બીજ એવું છે કે એને બહુ બધી દુકાનો કરવી છે, એને વિસ્તાર કરવો છે, એને મોટી બ્રાન્ડ ઊભી કરવી છે, એ વૃક્ષ સુધી પહોંચે છે. અને એક બીજ એવું છે જેને ગ્લોબલી કશું કરવું છે, વૈશ્વિક રીતે કશું કરવું છે, આંતરરાષ્ટ્રીય રૂપે કશું કરવું છે, એ વૃક્ષને ફળ પ્રદાન કરે છે. એમ આધ્યાત્મિક જગતના અંદર પણ ત્રણ પ્રકારના બીજની સંભાવના છે. એક બીજ ખાલી કડી સુધી જ પ્રગટ થશે. તમે સેવા કરી કરીને થાકશો પણ તમારા અંદર એ ભાવ અને પ્રેમ જાગૃત નહીં થાય. એટલે ઘણા બધા લોકો એવા છે જે આખો જીવન સેવા કરતા હોય પણ એ ભગવાનનો દિવ્ય પ્રેમને જાગૃત કરી શકતા નથી. કેમ? કારણ કે એમના બીજની જે સંભાવના છે એ કડી સુધી જ છે. એમના ભાગ્યમાં એ કડી થવાનું જ લખેલું છે, વૃક્ષ થવાનું કે ફળ પ્રાપ્ત થવાનું લખેલું જ નથી. એક બીજી સંભાવના છે કે સેવા કરે છે, એનામાં ભાવ છે, એનામાં પ્રેમ છે, પણ હજી એને ભગવાનનો સ્વાનુભવ થતો નથી. એને રુચિ જાગૃત થાય છે, ભગવાનની સેવા કરે એટલે આમ ભાવ જાગૃત થઈ જાય, શ્રદ્ધા જાગૃત થઈ જાય, એને આનંદ પણ આવે, એને ગમે પણ ખરું, એ વૃક્ષ સુધી પહોંચે છે, પણ ભગવાનનો એને સાક્ષાત્કાર નથી થયો. અને એક ત્રીજી સંભાવના એ છે કે એના સામે જ ભગવાન હસવા લાગે, એને અનુભવ કરાવવા લાગે, એને સાક્ષાત્કાર કરાવવા લાગે, એને ક્યાંક ને ક્યાંક ભગવાન પોતાની અનુભૂતિઓ કરાવવા લાગે. આવું જ્યારે આપણા જીવનના અંદર સિદ્ધ બની જાય ત્યારે સમજજો એ બીજ એ ફલરૂપ થયું છે. ભગવાનનો સાક્ષાત્કાર એ ભક્તિના માધ્યમથી એને પ્રાપ્ત થવા લાગ્યો છે. इसलिए गीता में भगवान ने कहा, कर्म करता जा, फल की इच्छा के बिना। तू सफलता से कर्म कर, सफलता से पुरुषार्थ कर, धैर्य रख, उत्साह रख, उत्साह और धैर्य के साथ अपने जीवन के अंदर कर्म करता जा, फल तुझे जो निश्चित निर्धारित है वही प्राप्त होगा। એટલે કહેવામાં આવ્યું કે ભાગ્યથી વધારે વ્યક્તિને મળતું નથી, પણ એ મેળવવા માટે પણ એને પુરુષાર્થ નિશ્ચિત કરવો પડે છે. પુરુષાર્થ વગર ફળની પ્રાપ્તિ નથી.
શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.